સાપુતારા નાસિક રાષ્ટ્રીય ધોરીમાર્ગ રસ્તા રોકો આંદોલનના બીજા દિવસે પણ ઠપ. ગુજરાતથી નાસિકને જોડતા મહત્વના સાપુતારા બોરગાંવ અને ધરમપુર પેઠ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ. સુરગાણા તાલુકાના કોમ્યુનિસ્ટ પાર્ટીના માજી ધારાસભ્ય જેપી ગાવિત દ્વારા સાપુતારાની સરહદે આવેલા અને આસપાસના વિસ્તારોના સમગ્ર આદિવાસીઓ વતી એકવીસમી ઓગસ્ટથી ઉંબરપાડાના ટોલનાકા ખાતે સવારે અગિયાર વાગ્યાથી અચોક્કસ મુદ્દતનું ચક્કાજામ આંદોલન ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે, જે બીજા દિવસે પણ જારી રહેતા સાપુતારા વણી રાષ્ટ્રીય ધોરીમાર્ગનો વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ જવા પામ્યો છે. આંદોલનકારીઓનું કહેવું છે કે મહારાષ્ટ્રમાં પેસા સેક્ટરની સત્તર કેડરમાં ઘણા ઉમેદવારો નોકરી માટે લાયક હોવા છતાં મહારાષ્ટ્ર સરકાર જાણી જોઈને તે જગ્યાઓ ભરી રહી નથી. ઘણા લાયક યુવકો અનિશ્ચિત મુદ્દતની ભૂખ હડતાળ સાથે વિરોધ કરી રહ્યા છે, પરંતુ સરકાર આ આંદોલનને ગંભીરતાથી લેતી ન હોવાથી આંદોલનમાં ભાગ લેનાર ઉમેદવારો અને તેમના પરિવારજનોમાં રોષ છે. ઘણા રાજકીય પ્રતિનિધિઓએ આ ચળવળમાં ભાગ લીધો હતો અને તેમનું સમર્થન દર્શાવ્યું હતું. તાલુકાના બોરગાંવ, સુરગાણા, પલાસણ, ઉંબરથાન, બાહે સરહદ ખાતે બજારો સખત રીતે બંધ રાખવામાં આવ્યા છે. તેમજ તાલુકામાં હોસ્પિટલ સિવાય સરકારી કચેરીઓ બંધ રાખવામાં આવી છે. આ સમયે પોલીસે સારો બંદોબસ્ત ગોઠવી દીધો છે. આંદોલનકારીઓની માંગણી આ પ્રમાણે છે કે સરકારે પેસા હેઠળની સત્તર કેડરમાં લાયકાત મુજબ લાયકાત ધરાવતા યુવાનોને તાત્કાલિક રોજગાર માટે કાયમી ધોરણે જોડવા જોઈએ. પેસા વિસ્તારમાં જંગલ જમીન કાયદાનો કડક અમલ કરવો જોઈએ. પેસા કાયદામાં આદિવાસીઓ માટેની તમામ જોગવાઈઓ અને છૂટછાટોનો અમલ આદિવાસી લાભાર્થીઓને તાત્કાલિક કરવો જોઈએ.
पूर्ण महाराष्ट्रामध्ये पेसा अंतर्गत सतरा संवर्धनामध्ये जे पदभरती आहे ते प्रत्येक ठिकाणी इतर समाज बांधवांची भरती झालेली आहे आणि आमचे आदिवासीचे जे रिक्त पदं आहेत त्यांची आजू आजूपर्यंत भरती अ, स्थगित करण्यात आलेली आहे. त्याच्यासाठी इथं आम्ही रस्ता रोको आंदोलनासाठी अ, सगळे आदिवासी बांधव एकत्र झालेलो आहेत आणि आम्ही आमचे हक्क आणि न्यायासाठी, आमच्या संविधानमध्ये जे आमचे हक्क आहे त्याच्यासाठी आम्ही लढणार आणि जोपर्यंत आमचे अ, समाज बांधवांची, आमचे मुलांची नोकरीमध्ये जोपर्यंत भरत्या होत नाही तोपर्यंत जे अ, नाशिक इथं जे गोल्फ क्लबमध्ये मुलं जे उपोषणाला बसलेले आहेत त्यांचे सपोर्टसाठी, त्यांचे पाठिंबासाठी आम्ही आज इथं एकत्र झालो आहे आणि जोपर्यंत आमचा हक्क आम्हाला भेटणार नाही तोपर्यंत आम्ही इथं रस्ता रोको आंदोलन आंदोलनासाठी अ, उपस्थित राहू. जय आदिवासी.